આ છે રજવાડી ઢોકળી, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી બનીને તૈયાર થઈ છે. તો હાલો જોઈએ આની રેસીપી. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો આજે એક રેસીપીનો વિડીયો લઈને આવી ગઈ છું તમારી સાથે શેર કરવા. તો શરૂઆત કરીએ આપણે રેસીપીની. તો આજની રેસીપી છે રજવાડી ઢોકળી. તો હાલો ડિટેલમાં તમારે આજે હું રજવાડી ઢોકળીની રેસીપી શેર કરવાની છું, તો વિડીયોને આપણે કન્ટિન્યુ કરીએ. અને જો તમને મારી આ રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ છે ને તમારી ફેમિલી ગ્રુપમાં વિડીયોને શેર કરજો અને કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. તો હાલો રેસીપીની શરૂઆત કરીએ. હાલો તો સૌ પહેલાં આપણે છે ને એક તપેલીમાં અડધી વાટકી પાણી ઉકળવા મૂકી દઈએ. કોઈ પણ વાટકીનું માપ તમારે સેટ કરી લેવાનું. અડધી વાટકી પાણી છે એને આપણે મૂકી દઈએ અને એમાં આપણે બધા મસાલા કરી દઈએ. આપણે પહેલાં ઢોકળી બનાવવાની છે, તો અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચીથી અડધી લાલ લાલ મરચું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું. આ બધું આપણે એડ કરી અને પાણીને આપણે ઉકાળવાનું છે. હાલો ફ્રેન્ડ, તો પાણી સરસ ઉકળી ગયું છે, એક બે ઉફાણા આવી ગયા છે. તો હવે આપણે આમાં એક મોટો વાટકો ચણાનો લોટ એડ કરી અને આપણે ખીચી બનાવવાની છે. અને ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ કરી નાખવાની અને ધીમે ધીમે આ રીતે વેલણની મદદથી ખીચી તૈયાર કરી લેવાની. તો ખીચીને આપણે બરાબર છે ને વેલણની મદદથી આ રીતના મિક્સ કરી અને તૈયાર કરી લેવાની છે. તો આપણી આ ખીચી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એક ગ્રીસ કરેલી ડીશ લઈ લઈએ અને ખીચીને આમાં કાઢી અને ઠળવા રાખી દઈએ. આ ગ્રીસ કરેલી થાળીમાં આપણે હાથેથી આ રીતના ખીચીને છે ને ફેલાવી દેવાની છે બરાબર. થિકનેસ તમારે જેટલી રાખવી હોય, પતલી જાડી, એ તમારે જે તમને પસંદ હોય એ પ્રમાણે. તો આ રીતના હું આને બરાબર સ્પ્રેડ કરી લઉં અને ઠંડી થવા રાખી દઉં. આ ઠંડી થાય ત્યાં સુધીમાં આપણે ગ્રેવીનો મસાલો તૈયાર કરી લઈએ. તો અહીંયા ગ્રેવી બનાવવા માટે મેં બે મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, એક લીલું મરચું અને એક ઇંચ આદુનો ટુકડો લીધો છે. તો હવે આને આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી અને ગ્રેવી તૈયાર કરી લઈએ.
તો હવે આપણે બે મોટા ટમેટાની ગ્રેવી કરી લેવાની છે. અને આ ડુંગળી, લસણ અને મરચાંની જે ગ્રેવી બનાવી એમાં તમે લસણ પણ યુઝ કરી શકો. મારી પાસે અત્યારે લસણ અવેલેબલ નહોતું એટલે સ્કીપ કરી નાખ્યું છે. આમાં લસણનો ટેસ્ટ એ બહુ સરસ આવે છે. તો હાલો હવે ફટાફટ છે ને ટમેટાની ગ્રેવી કરી લઈએ અને પછી આપણે ઢોકરીનો વઘાર કરીએ. હાલો, તો હવે આપણે કઢાઈમાં તેલ ગરમ કરવા રાખી દઈએ અને આપણે તેલ આમાં થોડું આગળ પડતું લેવાનું છે, પણ અત્યારે ત્રણ મોટા ચમચા તેલ લઈ લઉં, કેમ કે પહેલાં આપણે આ જે ઢોકરી ઠંડી થઈ ગઈ છે, કટ કરીને તૈયાર કરેલ છે અને અહીંયા ઢોકરીને પણ કટ કરીને તૈયાર કરી લીધી છે અને ઠંડી થઈ ગઈ છે. તો સૌથી પહેલાં આપણે આ ઢોકરીને તેલમાં સેલો ફ્રાય કરવાની છે અને પછી આપણે ઢોકરીનો વઘાર કરવાનો છે. તો તેલ ગરમ થઈ જાય એટલે ઢોકરીને આપણે સેલો ફ્રાય કરી લઈએ. હાલો, તો તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે આ બધી ઢોકરીને સેલો ફ્રાય કરી લઈએ. તો આ ઢોકળી તળાઈ ગઈ છે. તો હવે આને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ અને આ જ રીતના જે બાકીની ઢોકળી છે એ બધી તળી લઈએ. આને આપણે ત્રણથી ચાર મિનિટ માટે જ તળવાની છે, ગોલ્ડન કલરની થાય ત્યાં સુધી, વધારે નથી તળવાની, કેમ કે હજી આપણે આનો વઘાર પણ કરવાનો છે, એટલે ઢોકળી એકદમ સોફ્ટ થઈ જાય. તો હાલો આ રીતે બધી ઢોકળી તૈયાર કરી લઉં. હાલો ફ્રેન્ડ, તો હવે આપણે ઢોકળીનો વઘાર કરીએ અને તેલ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આમાં રાઈ, જીરું અને લાલ મરચાંનો એડ કરી દઈએ અને એ તતડી જાય પછી આપણે એમાં મીઠો લીમડો એડ કરશું અને ચપટી હિંગ. અને આ રજવાડી ઢોકળી કોને કોને ભાવે છે એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો અને વિડીયો ગમે ને તો આગળ શેર જરૂરથી કરજો. તો મીઠો લીમડો એડ કરી દીધો છે, ચપટી હિંગ એડ કરી દઈએ અને હવે આપણે જે ડુંગળીની પેસ્ટ બનાવીને રાખી છે એ એડ કરી અને સાતળવા માંડીએ. તો હવે આપણે આમાં બધા રૂટીનના મસાલા કરીએ. અડધી ચમચી હળદર પાવડર, દોઢ ચમચી ધાણા જીરું પાવડર, લાલ મરચું તમારા સ્વાદ પ્રમાણે, તમે તીખું વધારે ખાતા હોય તો એ પ્રમાણે એડ કરજો. હું અહીંયા દોઢ ચમચી લાલ મરચું પાવડર એડ કરું છું, મીડિયમ તીખું છે, અને સ્વાદ પ્રમાણે મીઠું.
હવે બરાબર આને આપણે મિક્સ કરી દઈએ. જ્યાં સુધી ડુંગળીમાંથી તેલ અલગ ના થાય ત્યાં સુધી આને આપણે ચડવા દઈએ. હાલો, ડુંગળીમાંથી તેલ અલગ થઈ ગયું છે, તો હવે આપણે આમાં ટમેટાની પ્યુરી એડ કરી દઈએ અને થોડોક એવો ગરમ મસાલો એડ કરી દઈએ, જાજો નહીં, ચપટી. અને આને પણ હવે થોડી વાર માટે ચડવા દઈએ એટલે આપણી ગ્રેવી થઈ જાય તૈયાર. તો ટમેટા અને ડુંગળીની ગ્રેવી સરસ ચડીને તૈયાર થઈ ગઈ છે. તમે જોવો એમ તેલ પણ અલગ થઈ ગયું છે. તો હવે આપણે જે સેલો ફ્રાય કરીને ઢોકળી રાખી હતી આપણે આમાં એડ કરી દઈએ અને આને બરાબર મિક્સ કરી દઈએ. અને હવે આપણે આમાં એડ કરવાની છે અડધી વાટકી જેટલી ખાટી છાશ. અને આને થોડીક વાર માટે આવી રીતના મિક્સ કરતું રહેવાનું છે, એટલે કે છાશ ફાટે નહીં અને ગ્રેવી આપણી એકદમ થીક બને અને ઢોકળી પણ સરસ ચડી જાય અને ઢોકળીમાં છાશનો છે ને જે ટેસ્ટ છે એ બધો આવી જાય અને મસાલા પણ ચડી જાય. તો હવે આને આપણે થોડીક વાર માટે ચડવા દઈએ. તો હવે આપણે આમાં એડ કરી દઈએ કસૂરી મેથી, જેથી આનો ઢોકળીનો સ્વાદ એકદમ મસ્ત આવે. ને એક મિનિટ આપણે આને ચડવા દઈએ એટલે તૈયાર થઈ જાય આપણી રજવાડી ઢોકળીનું શાક. જો દેખાવે જ કેવું સરસ અને જોતાં જ ખાવાનું મન થઈ જાય ને એવું રજવાડી ઢોકળીનું શાક બનીને તૈયાર થયું છે. અને આ ચારે બાજુથી તેલ પણ અલગ થઈ ગયું છે. હવે એક મિનિટ ચડવા દઈએ અને પછી સર્વ કરીએ. હાલો ફ્રેન્ડ, તો તૈયાર થઈ ગયું છે રજવાડી ઢોકળીનું શાક. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને હવે આપણે સર્વ કરીએ ઢોકળીને. ટીટા.
હાલો ફ્રેન્ડ, તો તૈયાર થઈ ગયું છે રજવાડી ઢોકળીનું શાક અને લીલા ધાણાથી આપણે ગાર્નિશિંગ પણ કરી દીધું છે. અને આ શાકને તમે રોટલી, પરોઠા, રોટલા, ભાખરી, ભાત કોઈની સાથે પણ સર્વ કરી શકો છો અને ખાવામાં બહુ જ ટેસ્ટી અને લાજવાબ બને છે. તો આ હતી મારી આજની રેસીપી. તો તમને કેવી લાગી? જો ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયા સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, બાય.